આપણે એઆઈને પૂછ્યું તો સાચા જવાબ આપે છે કે ખોટા એ આપણે હમણાં જોશું. આ શું છે?
આપણા અવાજ પરથી લાગે છે કે તમે કોઈ દુકાન વિશે જાણવા માંગો છો. આ પાટિયા પર patel traders લખેલું છે. શું તમે આ દુકાન વિશે વધુ માહિતી મેળવવા માંગો છો?
હા હા, જરૂર.
જી હા, આ દુકાનનું નામ patel traders છે. આ દુકાન કિચનવેરનો વેપાર કરે છે અને તેનો પ્લોટ નંબર ચારસો નવ છે. શું તમે આ દુકાન વિશે કંઈ પૂછવા માંગો છો?
હા, હવે આ વસ્તુ શું છે? આ વસ્તુ શું છે બતાવો જરીક, શું કામમાં આવે?
હોબાર્ટ મિક્સરનો ઉપયોગ કણક ભેળવવા, ક્રીમ અને ઈંડા જેવી વસ્તુઓ મિક્સ કરવા માટે થાય છે. શું તમે આ મિક્સર વિશે કંઈ પૂછવા માંગો છો?
હવે આ મિક્સર શેનું છે? આ આ વસ્તુ?
આ પણ એક મિક્સર છે, પરંતુ તે કણક મિક્સ કરવા માટેનું મિક્સર છે. શું તમે આ મિક્સર વિશે કંઈ જાણવા માંગો છો?
આ વસ્તુ શું છે?
આ ડોલી છે. તેનો ઉપયોગ ભારે વસ્તુઓને એક જગ્યાએથી બીજી જગ્યાએ ખસેડવા માટે થાય છે. શું તમે આ ડોલી વિશે?
આ વસ્તુ શું છે?
આ સ્ટેનલેસ સ્ટીલના છાજલીઓ છે. આનો ઉપયોગ રસોડામાં વાસણો અને અન્ય વસ્તુઓ રાખવા માટે થાય છે. શું તમે આ છાજલીઓ વિશે કંઈ પૂછવા માંગો છો?
આ આનો?
આ આઈસ્ક્રીમ બનાવવાનું મશીન છે. તમે આ મશીન વિશે શું જાણવા માંગો છો?
તો ખોટી વાત છે તમારી. આ તો જ્યુસ ડિસ્પેન્સર છે, આઈસ્ક્રીમ ન બને આમાં.
માફ કરશો, મારી ભૂલ થઈ ગઈ. આ જ્યુસ ડિસ્પેન્સર છે. આમાં આઈસ્ક્રીમ ન બને. આ જ્યુસ ડિસ્પેન્સર વિશે
આવડું આ શું છે? આ
આ શુમાસ્ટર કોમ્બી ઓવન છે. કોમ્બી ઓવન રસોઈ માટે વરાળ અને ગરમી બંનેનો ઉપયોગ કરે છે. આ ઓવન વિશે તમારે શું જાણવું છે?
આ વસ્તુ શું છે? આ વસ્તુ?
આ હોટ ફૂડ ડિસ્પ્લે છે. આનો ઉપયોગ ગરમ ખોરાકને ગરમ રાખવા અને ડિસ્પ્લે કરવા માટે થાય છે. આ હોટ ફૂડ ડિસ્પ્લે વિશે તમારે શું જાણવું છે?
આ શું છે? આ?
આ કેક ડિસ્પ્લે કેસ છે. આમાં કેક અને પેસ્ટ્રી જેવી વસ્તુઓ તાજી રાખવામાં આવે છે. આ ડિસ્પ્લે કેસ વિશે તમારે શું જાણવું છે?
આ શું છે આ?
આ ડીપ ફ્રાયર છે. આનો ઉપયોગ ફ્રેન્ચ ફ્રાઈઝ, ચિકન અને અન્ય ખોરાકને તેલમાં તળવા માટે થાય છે. આ ડીપ ફ્રાયર વિશે તમારે શું જાણવું છે?
આ શું છે?
આ થ્રી બર્નર ગેસ રેન્જ છે. આનો ઉપયોગ રસોઈ માટે થાય છે. આ ગેસ રેન્જ વિશે તમારે શું જાણવું છે?
આ વસ્તુ શું છે આ વસ્તુ?
આ ડોસા બેટર ગ્રાઇન્ડર છે. આનો ઉપયોગ ચોખા અને દાળને પીસીને ખીરું બનાવવા માટે થાય છે. આ ગ્રાઇન્ડર વિશે
બરાબર. બરાબર છે.
તમારે શું જાણવું છે?
આ શું છે?
આ હોબાર્ટ માંસ ગ્રાઇન્ડર છે. આનો ઉપયોગ માંસને પીસવા માટે થાય છે. આ ગ્રાઇન્ડર વિશે તમારે શું જાણવું છે?
બરાબર છે, તમારી વાત સાચી. આ વસ્તુ શું છે?
આ કમર્શિયલ રેફ્રિજરેટર છે. આનો ઉપયોગ ખોરાકને લાંબા સમય સુધી તાજું રાખવા માટે થાય છે. આ રેફ્રિજરેટર વિશે તમારે શું જાણવું છે?
આ શું છે આ?
આ હોબાર્ટ ડિશવોશર છે. આનો ઉપયોગ વાસણો સાફ કરવા માટે થાય છે. આ ડિશવોશર વિશે તમારે શું જાણવું છે?
આ શું છે?
આ એક એસ્પ્રેસો મશીન છે. તમે આ મશીન વિશે શું જાણવા માંગો છો?
શું કામમાં આવે આ?